D N T V, a leading local news channel of Vadodara.
Shehera તાલુકાના સગરાડા ગામે આઈસર ગાડીમાંથી સગે વગે કરવામાં આવતા રૂપિયા પંચાવન લાખ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થાને શહેરા પોલીસે ઝડપી પાડ્યો હતો. સગરાડા ગામના નામચીન બુટલેગરના અર્જુન લક્ષ્મણ પગીના રહેણાંક ઘર નજીકના ગોડાઉનમાં દારૂનો જથ્થો ઉતારાતો હતો, ત્યારે મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો શહેરા પોલીસે બાતમીના આધારે રેડ કરીને ઝડપી પાડ્યો હતો. વિદેશી દારૂ અને આઈસર ગાડી સહિત રૂપિયા પાસઠ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. બુટલેગર અર્જુન પગી અને છોગાડાનો ભારત પગી, સગરાડાનો ગણપત બારિયા, ખટકપુરનો સંજય બારિયા અને રેણાનો જયદીપ બારિયા આ તમામે ભેગા મળી વિદેશી દારૂ મંગાવી સગે વગે કરવાની પેરવી કરી રહ્યા હોવાની બાતમી મળી હતી. ત્યારે આ મામલે પોલીસે ઝડપાયેલા એક શખ્સ સહિત કુલ આઠ ઇસમો સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.